રાજકોટ TRP ગેમ ઝોન અગ્નિકાંડના સમગ્ર મામલે બ્લોગર સુરેશ પ્રજાપતિ અને ધોબી સમાજ આગેવાનનો ઓડિયો ક્લિપ વાયરલ થયો છે. બ્લોગર સુરેશ પ્રજાપતિ અવારનવાર ટીઆરપી ગેમ ઝોનની જાહેરાત કરતો હતો. વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં પણ વાયરલ કરતો હતો. નવ્વાણું રૂપિયાની આકર્ષક જાહેરાત જોઈને ઘણા પરિવારો અગ્નિકાંડના દિવસે આવ્યા હતા. ધોબી પરિવારના પાંચ સભ્યોનું અગ્નિકાંડમાં મોત નીપજ્યું હતું. વાયરલ ઓડિયોમાં ધોબી સમાજના આગેવાને સુરેશ પ્રજાપતિને અગ્નિકાંડ મુદ્દે ઉધડો લીધો હતો.
હા બોલો.
સુરેશભાઈ પ્રજાપતિ બોલે?
બોલો.
કઈ જગ્યાએ છો સાહેબ તમે?
બારે હતો.
હા
બારે હતો.
હા, તમારે મેં તમને ફોન કર્યો હતો, આપણે અગ્નિકાંડ ગયું થયું ત્યારે તમે તમારો ફોન સ્વિચ ઓફ કરી દીધો હતો.
હા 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 બોલો.
ધર્મેશભાઈ વાઘેલા બોલું છું. બરોબર. હવે મારે તમારું કામ છે, અમારો આખો સમાજ તમને મળવા માંગે છે, ધોબી સમાજ.
શું બોલો?
આ તમે નવ્વાણું રૂપિયામાં જે રીલ્સ કરી હતી તમે, બરોબર?
હા મેં કઈ હતી?
હા હા, તમે વિડીયો ડિલીટ કરેલા છે.
મારો વિડીયો મેં સૌથી પહેલાં બનાવેલો હતો દોઢ મહિના પહેલાં. મારા પછી સાહેબ કેટલા લોકોએ બનાવી હતી અને મેં તો ઘણા ટાઈમ માણી ઘણા ઘણા ટાઈમ પહેલાં મારી વિડીયો ડિલેટ થઈ ગઈ હતી.
તમારી જે નવ્વાણું રૂપિયાની રીલ્સ હતી, પણ તમે તે દિવસે કેમ શું કરવાના નથી આવ્યા? અને એ તમે કર્યો છે, ડિલીટ થઈ નથી, તમે હાથે કરેલો છે.
હા હા એ ઘણા સમય પહેલાં કરેલી છે ડિલેટ, આજે નથી કરેલો ને કે નથી ત્યારે કરેલો.
એ એ તમે જે દી અગ્નિકાંડમાં નામ આવ્યું ત્યારે તમે કરેલો છે.
નામ તો ખોટે ખોટું બોલ્યા છે.
નહીં નહીં, ખોટો નથી બોલ્યો.
બાકી શું
તમારે ભાગવું શું કરવાનું છે? સ્વિચ ઓફ કર્યો તમે ફોન? અમે લોકો તો
બોલો તો મને કયો મારો વાંક શું સાહેબ? મારા પછી કેટલા લોકો મારા પછી કેટલા લોકોએ વિડીયો બનાવેલા છે?
તમારો જ વાંક આ બધા થયા, પણ તમારે તમારી બીજી રીલ્સ પણ આની અંદર બીજા અમારા ભાઈએ વાયરલ કરેલી છે કે ભાઈ આવી રીતે આ નવ્વાણું રૂપિયાના જીવ જોખમમાં જો તમે સદંતર રીતે હાજર નહીં થાવ ને તો તમારી પર ખરેખર આખો સમાજ એફઆઈઆર કરશે.
હા હા હમ મારો વાંક શું?
બરોબર છે? તમારે નામ હું એક નહીં, બધા સમાજના જે જેના ઘરના પરિવારના ગયા છે એ લોકો બધાય તમારું નામ આપે છે.
મારો વાંક શું? હા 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 મારું નામ કઈ રીતે આપી શકો?
તમે આ બધી મફત જાહેરાત કરો છો? આ તમે ચેક કરી હતી ને ફાયર સેફટી હતી કઈ રીતે ચેક તમે?
એ સેફ્ટીનો એ એ એ હક અમારો અને એવડો મોટો.
નહીં નહીં નહીં, ઉભા રહ્યો, એમ ઉભા રહ્યો.
હા
તમે હજી કહો છો ને બીજી પાર્ટી એક એવું તમારી જાહેરાતના ગોલામાં ત્યાં ગયા હતા, પછી ત્યાં ગોલા ખાધા ને એ પછી ત્રણ જણાને ઇસ્યુ થયો પૈસા ત્યાં ત્યાં મોટી માથાકૂટ થઈ હતી.
હા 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 પણ મોટી સાહેબ મારી વાત સાંભળો, કોઈ પણ વસ્તુ આજે ના સો ટકા તમારી વાત સાચી છે, એમાં જો સહમત છું.
તમે આવી જાહેરાતો કરો છો. તમે દેવડી, મારી વાત સાંભળો, ઉભા રહ્યો.
હા
દેવડી જાનભાઈ દેવડી રહ્યું ત્યાંથી તમે પંખીના માળા લેવા હતા ચકલીના, તમે ત્યાંની જાહેરાત કરી હતી, બરોબર?
હા હા
હું બધાના કોન્ટેક્ટ સાહેબ રાખું છું, બરોબર?
ના ના સો ટકા હા
અને ખરેખર હવે તમે આ બધું બંધ કરો તો સારી વાત છે. આમાં કેટલાના જીવ જાય છે.
હા હા
આ તમે નવ એકસો નવ્વાણુંમાં ને દોઢસો રૂપિયાની અંદર તમે
મારી વાત નહીં સો ટકા સાહેબ, તમે જો મોટા ભાઈ છો, તમે મને સારી રીતે સમજાવો છો, હું સહમત છું તમારી વાતને લઈને.
તમે મને હું હું જો ધોબી સમાજનો પ્રમુખ છો, બરોબર છે?
પણ તમે હા હા સર
મારો સમાજ આખો હારે છે અને તે દિવસે તમને ત્યાં બોલાવવાની જ વાત હતી, તમે ત્યાં આવ્યા, બરોબર?
હા હા હા
અત્યારે ટીઆરપી ગેમ ઝોને આપણે રીલ્સ બનાવવાની છે, બોલો તમે કયો ત્યારે બનાવી?
શેની?
ટીઆરપી ગેમ ઝોન છે, બરોબર, એ આખું અત્યારે નાશ કરી નાખ્યું છે, એ લોકોએ પાડી નાખ્યું છે, બરોબર.
હા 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 હા
તમે હતા, તમે જોવા ગયા હતા, તમને બધી ખબર જ છે, બરોબર છે. ત્યાં હવે રીલ્સ બનાવી છે, બોલો
હા હા હા. શેની રીલ?
કે આ બધું આ શું કરવાને કરી નાખ્યું એ લોકોએ.
એ હું બનાવી શકું?
બનાવી શકો ને તમે આટલી બધી રીલો બનાવો તો એ શું કરવાની?
શેના ઉપર મારે બનાવવાની આવે?
એ લોકો ઉપર બનાવવાની.
એટલે સાહેબ મારી જવાબદારી કોઈ પણ આજે
સાહેબ મારી વાત સાંભળો, હું મીડિયાને ને બધાને હું તમારી હારે બીજી કોઈ ધડ કરવા, બરોબર, આ લાંબુ બહુ થઈ ગયું એમ છે અને બધાય રાહ જોઈને જ બેઠા છે.
હા ના
જો તમે એમ કહેતા હોય કે ભાઈ આવી રીતે આમ આપણે નથી કરવું, બરોબર, તો તમે પોલીસની સમક્ષ આવો. તમે, હું સીપી સાહેબને હું ખુદ ઓલું કરવા જવાનો, બરોબર, નકર ત્યાં ધર્મેશભાઈ સુરેશભાઈ વાઘેલા, રૂપાલા સાહેબની સામે અમારો જે વિરોધ હતો, વાત થઈ હતી, ખબર છે?
હા હમ. શું નામ તમારું સાહેબ? વાહ.
મારા વિડીયો તમે બધા જોયા જ હશે, બરોબર છે.
ના ના હા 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 હમ.
તમ તાર તમે કહેતા હોય તમારી ક્યાંય લાગવું હોય તો એ નેતા પાસે આપણે જાય.
ના ના લાગો કે એમાં કોઈ વસ્તુ નહીં આવે.
તમે કહેતા હોય કે બરોબર, આ તમે તમારા ધંધાની વાયા થઈ અને આ બધાના જીભ પથારી ફરી જ ગઈ છે, બરોબર.
હે? હમ
તમે જે જાહેરાતના વીસ હજાર લીધા હશે, જેટલા લીધા હોય મને નથી ખબર, બરોબર.
હમ હમ. હા હા હા
તમે મફતમાં તો જાહેરાત કરતા નથી. તમારી પાસે એનું લાયસન્સ છે?
હા.
આ જાહેરાત કરો એનું, જાહેરાત કરો છો એની?
શેનું? જાહેરાતના કોઈ આજે દુનિયામાં કેટલા લોકો વ્લોગર વિડીયો કરે છે, જાહેરાત માહિતી તો તમે કોઈ પણ વ્યક્તિ શેર કરી શકો.
હા પણ હા નહીં ના ના એવી રીતે નથી ભાઈ, તમે ફ્રી કરતા તમે એમ કહો છો કે હું કરું, બરોબર. તમારી પાસે આનું પબ્લિસિટીનું લાયસન્સ હોવું જોઈએ.
ના ના હા હા હા
તમે બરોબર, તમે અત્યારે કઈ જગ્યાએ છો મને કહો ને, હું આવું અત્યારે છો, બોલો.
હા. હું ચોટીલા બાજુ.
હે, રાજકોટ રહ્યો છો કે રાજકોટ નથી રહેતા?
ચોટીલા. રાજકોટ અત્યારે નથી હું.
હા, એ કાંઈ કયો તમે મને સમજીને કહેજો, ખોટી વસ્તુ કોઈ કરતા નહીં, નકર તમે ચોટીલા હશો કે રાજકોટમાં હશો બધી ખબર પડી જાય, બરોબર.
હા હા.
અને બરોબર, એટલે તમારે લાંબુ જ કરવાનું છે ને?
વાંધો નહીં. હા. ના ના લાંબુ કરવાનું ન, હું તમને ફોન કરાવું રહ્યો.
ના ના.